આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News, Kamrej, Surat. Ahir સમાજ લસકાણા દ્વારા સમાજની વાડીમાં નવરાત્રિ મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પોતાના અસલી ડ્રેસ સાથે માતાઓ, બહેનો, બાળકો, વડીલો તમામ ગરબે ઘૂમી રહ્યા છે. આપ નિહાળો થોડી એમની લાઈવ અને ઝલક. હું છું રિપોર્ટર કામરેજ કાકુ.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
માએ ગરબો ઓરાવ્યો.